મારે કિડનીનું ઓપરેશન કરાવવાનું છે.
છે ને ઓલી ભાઈએ બધી ઓટોમેટિક સિસ્ટમ રાખી, તમારા ભાઈએ કઈ ઘટે નહીં, ભૂક્કા બોલાવી નાખે ભૂક્કા. અત્યારે છે ને આવી કંઈક દોરીની ટ્રેન્ડિંગ આવેલી છે. જો છે ને આવી દોરી કંઈક મારા મમ્મી બનાવે છે. તકલીફ ઈ છે કે રામીમાંથી હોઈમાં દોરો નથી નખાતો કે ભારતીથી પણ નથી નખાતો. કહીએ નો હોઈમાં દોરો પોરવે પણ હવે ભેગું નથી થતું. કહીએ નો મતતો તો મિત્રો એક જ ઓલામાં મેં જો દોરો ઓલો કરી દીધો કમ્પ્લીટ.
અપ્રુવલ પણ આવી ગઈ છે.
મિત્રો મને છે ને સમોસા સાદા ખવડાવ્યા ને આ જો આડું આવું આવું કંઈક લઈને આવે. એ એમાં 100 ગ્રામ ગાંઠિયા છે, એમાં હું ઓલી ભોહુડીની જેમ હોરમે અહીંયા આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને રામીમાં વિચારે છે, હું વિચારે છે ઊંડા ઊંડા વિચારો રામીમાં
કઈ નથી વિચારતી, તો બેઠી કઈ કામ નથી મમરી પાપડ કરવા. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધા જય જય શ્રી કૃષ્ણ.
મમરી પાપડ કરવા હોય તો જ વહેલું ઉઠવાનું, બાકી કઈ.
આ પવન છે એટલે કઈ ન થાય ને, ઉડી જાય બધું.
વાહ, ઉડી જાય ને એમાં ધૂળ પર છૂટી જાય.
સદા સુખી રહ્યો.
અને આ છે ને અમારે લાદી નાખ્યા પછી છે ને બહુ આ ઓલામાં વહી ગઈ સિસ્ટમમાં. હલો,
જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
બહુ કામ કરતી હોય તું તો ભાઈ,
કામ તો કરવું પડે ને, કામ કર્યા વગરનું હાલે?
એટલું બધું કામ કરે તો પાતળી થઈ જાય તું.
એટલે પાતળું તો થવું હોય તો સારું, પાતળું થઈ જાય એ તો એકદમ ફાઇન.
કેમ છો, મજામાં? વાહ. તો ભાઈ આ બધી કચરો છે ને હવાર હવાર ઘરમાં કાઢે તો હાલું હું પેલા ભાઈએ મોટર ચાલુ કરતા હું.
હો.
ચાલો ફેમિલી હોય છે ને ઓલી ભાઈએ બધી ઓટોમેટિક સિસ્ટમ રાખી, તમારા ભાઈએ કઈ ઘટે નહીં, ભૂક્કા બોલાવી નાખે ભૂક્કા કામાં.
આ એ ઓટોમેટિક ફુવારા મૂકવાય છે.
બધી ઓટોમેટિક સિસ્ટમ ક્યાંય ક્યાંય કઈ કરવા પૂરતી જ નહીં. પેલા ફટાફટ હું છે ને ક્યાં જાઉં, વાડીએ પહોંચી ગયા વાડીએ. અને આવી રીતના કંઈક અમારું અહીં સેટઅપ છે ભાઈ, અને ઓટોમેટિક સિસ્ટમ જોઈએ આગળ. જો મોટર ચાલુ થઈ ગઈ. હવે આ છે ને લાઇટ વહી જાય ને તો ઓટોમેટિક સિસ્ટમ છે, વાંધો ન આવે. બધી આવી રીતના તમારો ભાઈ દેશી જુગાડ મારીને બધી બનાવ્યું છે. હવે અહીં છે ને આપણે વાલ ફેરવવાનું થાય. આ છે અત્યારે મોટા પપ્પાની અંદર જાય, આને ફેરવી નાખો ના આમ, અને આને કરી દો ને અહીં બંધ, એટલે આ પાણી જાય સીધો હવે તમારા ભાઈની અંદર. હવે આવ્યું પૂરું પ્રેશર, કંઈ ઘટે નહીં એવું. હવે આ છે ને ઓટોમેટિક સિસ્ટમ આખી છે, એટલે એની રીતના હેલા કરશે. આપણે ઉપાધિ નથી. બોર પછી ટૂંકમાં આવી તો એક ઝોન છે એ ફેરવી જાય. અને અત્યારે આપણે ઓલું વર્મી કમ્પોઝનું બધું શેણું પાણાના મૂક્યા ને એમાં માથે આપણે સાયો કરવાનો છે, મતલબ નેટી નાખવાની છે. તો નેટી લેવા માટે થઈને જવાનું છે. તો પહેલાં મેં રામભાઈને ફોન કર્યો, રામભાઈ આવે એટલે અમે સીધા પહેલાં નેટી લેવા જવાનું છે. આ બધાને પાણી છાંટવું ફરજિયાત છે, બાકી જો પાણી નહીં છાંટીએ ને તો બધી ખરી જાય. ચાલો હું ફટાફટ પહેલાં આને છે ને પાણી છાંટી દઉં. નવરા થઈ ગયા લાગે રમીમાં તમે તો હાવ.
નેવરા થઈ જાય પણ વેરા લઈ જાય ને અમને.
વેરાવા નથી જવું, વેરાવા નથી જવું. હું તને શું કહું, જરાક 2 કલાક પછી ઓલા ભૂખરા હુકાય ને, અત્યારે તો મેં પાણી છાંટી દીધું, હુકાય પછી પાછું જરાક પાણી નાખી દીજે.
બોલો ને.
રેડી? અત્યારે દોરી ભરવાનું કામ ચાલુ છે. બતાવો તો રામમાં કેવી દોરી હોય.
તો અત્યારે છે ને આવી કંઈક દોરીની ટ્રેન્ડિંગ આવેલી છે. જો છે ને આવી દોરી કંઈક મારા મમ્મી બનાવે છે, એટલે કામ નથી કરતા, તમે વેચતા નથી, બાકી કોઈ એમ ન કહેતા કે પ્રમોશન કરો, પણ આ દોરી છે ને ટૂંકમાં બાયું ટૂંકમાં આ બધી આડો પાડાના હોય ને એમ કે ગ્રામમાં ભરી દો, પછી એ છે ને જ આવી રીતના દોરી હોય કંઈક ભરવાના, આમાં કંઈક મંગલસૂત્ર ને પેન્ડલ ને બધી નાખવાનું હોય, આવી રીતના સિસ્ટમ છે ભરે. હવે તકલીફ એ છે કે રામીમાંથી હોયમાં દોરો નથી નખાતો કે ભારતી દીપે નથી નખાતો.
નહીં, મેં તો મારી પકડી લીધી હો.
અને અમારા મહાન અનુભવ તમે જો, આ કહીએ નો જય દ્વારકાધીશ ભલા.
આ હોય પકડે છે, હોય વળી જાય.
આ કહીએનો છે ને મિત્રો, વિચાર કરો, કહીએનો હોયમાં દોરો પોરવે, પણ હવે ભેગું નથી થતું. થઈ ગયા હવે આજની તારીખમાં. આવી ગયા, આવી ગયા, પકડી લે, પકડી લે, પકડી લે.
હવે તારું એ ભગવાન
ફેલાઈ જાય દોરો, ફેલાઈ જાય.
હે માંથી બે જણા એ તો ઓલું કર્યું, આ એમ કે ફેલાઈ જાય. હવે ટ્રાય કરે રામભાઈ. હવે દોરો પાછી હોય તો પાછી જોતો ખરી, હાવ ઝીણી એવી જોતો ને બતાવો મિત્રો, આ હોય કેવી ઝીણી એવી છે, આની અંદર ઓલું કરવું એટલે અઘરી વસ્તુ થાય.
આવી હોનું હાલે ભાઈ કામ કરવામાં.
આમ મોતી તો આવો જોઈએ
એમ કે નહીં કે મારાથી આ કામ નહીં મારું. એ પાછા તો હું કે મમ્મી એ કે આ પોરવાની તો મારી જિંદગીમાં ધૂળ પડી ને કે મારે હાખું એ કે ઓલી કામની છે.
આ દોરો આવ્યો છે, નકર આગળ ઝીણો દોરો એક હારવા દઈ દે.
દોરાઈ જો પોળાઈ ને જો
જો
જરી છે ને પોળાઈ ગઈ.
આ તો આ કેમ પૂરો ગઈ?
થઈ હું પપરો દી મેં ફેરવી
મારી જિંદગીમાં ધૂળ પડી હો. ખુલાવે નહીં પાછો, ખુલાવે નહીં એમ કે એવું તો રમે મારા ડાબા હાથનું કામ છે, એ નો થાય તો મારી જિંદગીમાં ધૂળ પડી એમ.
એ મેં એમ કીધું ને તો ખોટા ઓલમાં
કઈએ નો મત તો મિત્રો એક જ ઓલામાં મેં જો દોરો ઓલો કરી દીધો. તારું કામ નહીં, કામ નહીં, તારું કામ કઈ નહીં, નહીં ક્યાં બાકા ડેડી?
એની બાકા અડાડીને ધગાવીને તો હું કરી દઉં. હે
હાસુ બોલ, હાસુ બોલ, ક્યાં બાકા ડેડી? હાસુ ન્યાય થવો જોઈએ રમીમાં, હાસુ બોલો, ન્યાય થવો ક્યાંય કઈ કર્યું નથી, કઈ એનો ઓલો કરતો હતો. મિત્ર એક જ ઓલામાં છે ને તમારા ભાઈએ આ હું જંગુ હોયમાં દોરો પોરવો છે ને અઘરામ અઘરી વસ્તુ, એમાં આ ઝીણામાં ઝીણી હોયમાં દોરો પોરવો ને અઘરામ અઘરી વસ્તુ થાય.
એ જ નહીં રમીમાં આવે નાખું છું
આ રેવા દે ને, કઈ વાંધો ના. લો અલ્યો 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 અલ્યો.
મટી ગયું આખુંમાં તારી તંદુરસ્તીમાં ફેર છે દીકરા.
હા હા હાલો, તમારે હવે છે ને પાટણ જવાનું છે, કારણ કે આપણું મેટર કમ્પ્લીટલી પાસ થઈ ગયું છે. જાય પાટણ આપણે છે ને ત્યાં સાહેબની અંદર દેતા આવીએ. અમિતભાઈ ક્યાં કામ પહોંચાડ્યું ભાઈ આપણું માલિક?
આપણું કામ થઈ ગયું છે.
અરે હોય ને શું વાત કરો, કમ્પ્લીટ?
ચોક્કસ એમાં અપ્રુવલ પણ આવી ગઈ છે.
વાહ ભાઈ વાહ.
બરાબર છે. હવે તમારે છે ને 2-4 દિવસની અંદર 10 રૂપિયા ભરીને નવા નામની સ્લીપ તમને મળી જશે.
ઓકે ફેમિલી, તો હવે આને છે ને અંદર જમા કરાવવાનું છે ને, તો જમા કરાવી દઈએ.
હા, અંદર સાહેબને.
Thank you, તમારો આભાર અમિતભાઈ, કારણ કે બાકી અમે ગયા હોત ને ભાઈ તો અશક્ય વસ્તુ હતી, મતલબ કે લીગલી હતું તો પણ તમને ખબર છે ને ભાઈ, સરકારી ખાતું હોય ને એમ શું કેવું ભમરાવી દે હે રમભાઈ. હાલો ભાઈ, હવે અમિતભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. ને ભાઈ અહીં જીબી પાટણ આવો, આજુબાજુના ગામના આપણા જેટલા પણ મિત્રો બ્લોગ જોઈ છે ને આમને મળો, બરાબર. અહીં છે ને આગળ છત્રી નાખીને બેઠા હશે, જો અહીં ગેટ છે, અહીંયા ગેટની અંદર બારબાર બેઠા હશે, જોઈ લીજો ચહેરો. એક વખત આવો તમે, ટોટલી ડોક્યુમેન્ટ એને આપી દેવાનું, તમારું ગમે એ કામ અંદરથી નહીં થાય ને આ ભાઈ કરી દે. રેડી? હાલો તો હવે અમે અત્યારે ડોક્યુમેન્ટ સબમિટ કરી દઈએ, પછી જવાનું છે મારે નેટી લેવા, તો પછી જઈએ આપણે સીધા નેટી લેવા. ના ભાઈને પથરીનો દુખાવો એ સહન નથી થતો, કઈ વાંધો નહીં, લીંબુ શરબત પાઈ દો મારા ભાઈને.
નથી લેવા.
નેટીની દુકાને પહોંચી ગયા અને છે ને હવે આપણે આ નેટી પસંદ કરી છે અને અમારા કારીગર એવું કહે છે કે આ નેટી છે, તો હું કે રમભાઈ બેસ્ટ છે ને નેટી?
હેઠ હારે મહેશભાઈ વાત કરીને આ કઈ જોઈએ આપણે ત્રણ નંગ રેડી.
મિત્રો મને છે ને સમોસા સાદા ખવડાવ્યા અને આ જો આડું આવું આવું કંઈક લઈને આવે, આવું કરે તું એમની તો મને કા આવું ન ખવડાવ્યું તે?
તમને સમોસા બહુ ભાવે ને ખાવી
મને સમોસા ખવડાવે. આ હું આને કહેવાય, હું મેં પહેલી વાર જોયું એમ. હે
Veg sandwich, Kashi sandwich, Kashi Kashi sandwich.
નામ તું કે મને ગેસ થાય ને આ જંક ફૂડ નહીં ખાવાનું, આ શું ખાતું? આમાં એખાદું ખુલ તો શું આવે અંદર? એખાદું ખુલ તમે બતાવી તો. વાહ, એલામાં તો ટમેટા ને બટેટા ને બધી આવે, કાસું મટીરિયલ એમ.
કાશું આવે એટલે
કઈ વાંધો નહીં, એકલો એકલો ખાઈ ગયો, મને ઓલું ખવડાવ્યું તું આ ખા. આ વસ્તુ યાદ બી નથી, આ વસ્તુ યાદ રાખજે. રેડી? કાં કાઢું, કાં કાઢું?
આયુષ્ય કાર્ડ કે
પેલું આયુષ્યમાન કાર્ડ,
હે હું કાઢું તારે?
આયુષ્યમાન કાર્ડ.
કાં તાને શું તકલીફ થઈ ગઈ?
તે ઉકલી જાય.
મારે આમાં કિડનીનો પ્રોબ્લેમ, મારે કિડનીનું ઓપરેશન કરાવવાનું છે.
બદલાવાની છે?
વેસી દેવાની છે, એકથી કઢાવવાની છે.
શું કરે ભાઈ? લગ્ન કીધી છે?
હે, આવતા વર્ષ.
લગ્ન કીધી છે તમારે? શું નામ તમારા ઘરનાનું? અંજલિ કે શું નામ?
મને નથી ખબર.
હે
વિડીયો બનાવવાનો છે આપણે એનો.
હા, લગ્નનો પૈસા બનાવીશું કે પ્રીવેડિંગ?
તો
એ આપણે પેલા લગ્ન પેલા પ્રીવેડિંગમાં જવાનું છે.
હા, તમે કહો ત્યાં.
ક્યાં જાઉં? એક સારા લોકેશન ઉપર. કા રામભાઈ,
જરીએ
જેસલમેર જઈશું.
પ્રીવેડિંગનું કામ રાખી લીધું ને મેને રામભાઈ હવે સોર
સોરવાડ.
જવાય જવાય, જેસલમેર જવાય.
તારી તો પાછી હાટે, તને તો પાછી કઈ સોઈસ અપાય જ ને, આને તો સોઈસ આપે ને, એટલે એનું તો છે ને ફેમિલી આખું અલગ જ હોય, કે નેક્સ્ટ લેવલનું જ હોય.
અલગ ન હોય, મારું તો નેક્સ્ટ લેવલ નો એકડો હોય.
અમારે છે ને 50,000માં લગ્ન આખા કરવાના છે.
દિયો માં
આ પ્રીવેડિંગ આપણે ઘરના કરી લઈએ વિડલ્યા, તો પછી પ્રીવેડિંગના રૂપિયા બચી ગયા.
રસોડું એમ એટલે રસોડા બધા જમાઈને દઈ દીજે તે ઘરના.
રસોડું ઘરના, પછી મંડપ સર્વિસ વાળા ભાઈ કોઈ તમે જોતા હોય તો કહીજો, અમારા ભાઈને થતા હોય તે અમે તમારું પ્રમોશન કરી દેવું.
જમાયું
તમે આના શું કે બધી જી માંડો માંડવા નાખવાનો એ નાખ દેવું.
હે રસોડું જો જમાઈને દે ને તો મારા લગ્ન હશે તો કોઈ ખાવા જ નહીં આવે કુટુંબના, કે ના જવાય નહીં.
તારા લગ્નમાં તો પૂરેપૂરો 5 લાખ રૂપિયાનો ખર્ચો કરવાનો છે, 5 લાખનું પેકેજ છે.
5 લાખે શું થાય?
અહીંયા સા બનાવ્યો, સા બનાવીને ઓલી ટબોડી હતી ને એમાં દોરાના કટકા બટકા કરીને એમાં નાખ્યા હતા ને એનો મગજીનો ત્યાં કામ કરતો હોય ને તેમાં સા ગાર નાખ્યો હતી, બધી ને કોકો દોરો નીકળ્યો. મને 3 દોરા નીકળ્યા.
ઈ તો ઉડી ઉડી પવન ના પડ્યા છે હવે કે મેં થોડા નહીં ખાવું એમાં.
જોરા સમજાવી કે તારી બેનને કે પછી મારો મગજ વહી જાય. હવે તું લેતી જ જા અટાણે, તું અટાણે લેતી જ જાય ને, નહીં તું લેતી જ જા, મારે જોતી જ નથી.
વહી જાય તો વહી જાય, કઈ ન કહેવાય. કાં શું કામે ભાઈ? ના ના ભાઈ, કઈ
જો આમ જો.
હા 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 હા, એ જોતો ખરી, આ બધી જોતો ખરી. તું શું કરવા આવી તો કે
હું મારી બેન મેરે આટો મારવા ફૂઈ મેરે ને,
ખીજાભાઈને ફોન બોન કર્યો ને સીધી સીધી આવી જાય એટલે.
એટલે કઈ થોડા તમે હજી સેલિબ્રિટી નથી છે ભાઈ, તો અપોઇન્ટમેન્ટ લેવી પડે. હા, ભૂલી જાય ગઈ.
આમાં છે ને નજર નાખીએ. રમભાઈ કેતો કે આમાં કોઈ નજર નહીં નાખવાની, કહી દે જરાક બે શબ્દ.
એમ કે ઈંડાના ખોખા છે.
આ ઇન્ડિયાના ખોખા કે ન્યા કીધું કે એ ભગવાન ઇસકો તો લંબી બુદ્ધિ નહીં હે ઇસકે.
ખોખા એવું.
એ એમાં 100 ગ્રામ ગાંઠિયા છે, એમાં હું ઓલી ભોહુડીની જેમ હોરમે ન્યા આવે. 100 ગ્રામ અંબે ગાંઠિયા લેતે ન્યા મોઢું નાખીને જોવા ગઈ લે. હે ભગવાન, આ છોકરી છે કોઈ ખરેખર ઓ ભાઈ ગજબ હો.
આ બધી નવી નવી જોઈ હું જોતી હતી હું.
આમાં 100 ગરમ ગાંઠિયા લેતે ને એમાં પણ બોલી અહીંયા નજર નાખે. હાલો તો આવી જાઓ હો કબુબેન પાછા હો. અનુબેન આવી ગયા જો. અનુબેન ક્યાં બેઠી? મારી માથે બેઠી જો. ક્યાં બેઠી? ક્યાં બેઠી જો, મારી માથે બેઠી. કે મજામાં ને? Bye bye. એ બધી એમ કે કે અનુ તો કેવી મસ્તની છે, અનુ કેવું બોલે, બધી તારા વખાણ કરે. હું કે આપણી ફેમિલીને કામ કરવાનું કે કે લાઈક કરો, પછી હા, પછી સબસ્ક્રાઇબ કરો. હા, પાછો શું કરવા આવ્યો હતા એ મને કહેતો. આ શું હતાડે બતાય તો મને. નહીં નહીં, બતાય એકવાર બતાય, શું હતાડે?
આલા રામમાં પર બેન ભાઈ ને હિંગુ દેવાની છે.
જ્યાં પૌષ્ટિક આહાર છે આ?
हाँ, पौष्टिक से मोरिंगा बोलते हैं इसको, मोरिंगा इंग्लिश में।
મોરિંગા. હાલો તો ભાઈ મારે અને રામભાઈ જવાનું છે ગામમાં કામથી. તો બસ ફેમિલી, આજનો વિડીયો અહીં લાગી. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.